નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
બહુચર્ચિત સિંગણપોરમાં 19 વર્ષીય યુવતી આપઘાત મામલો. એક છોકરા દ્વારા હેરાન પરેશાન કરતા યુવતીએ આપઘાત કર્યો હોવાના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાઈ. આપઘાત મામલે સગીરને અટકાયત અને તેમના પિતાની ધરપકડ પોલીસે ધરપકડ કરાઈ. સગીરના સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. 19 વર્ષીય યુવતીના મોત મામલે સગીરના સમાજ દ્વારા દુઃખ વ્યક્ત કરાયું. ખોટી રીતે એક તરફથી પોલીસ ફરિયાદ અને સોશિયલ મીડિયામાં ટ્રોલ કર્યા એ ખોટું છે. 2 દિવસથી સોશિયલ મીડિયા ઉપર સમાજને બદનામ કરવાનું કાવતરું થતા હોવાના આક્ષેપ. છોકરા યુવતીને એક વર્ષ પહેલા તમામ પ્લેટફોર્મ પર બ્લોક કરી હતી. સમાજના લોકોએ આક્ષેપ કર્યા છે કે વારંવાર યુવતી દ્વારા છોકરાને મેસેજ કરવામાં આવતા હતા અને છોકરાએ તમામ પ્લેટફોર્મ પર યુવતીને બ્લોક કરી હતી. તેમ છતાં યુવતી મેલ દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરતી હતી. યુવતીએ મેલમાં અનેક વખત મેસેજ કરવા છતાં સગીરે કોઈ રિપ્લાય આપ્યો ન હતો. તો આ સમગ્ર મામલામાં સગીર અને તેમના પિતાને આરોપી કઈ રીતે બનાવ્યા? આ સમગ્ર કેસમાં સચોટ અને ન્યાયિક તપાસ થાય તેવી સમાજના લોકોએ માંગ કરી હતી. મોટી સંખ્યામાં સમાજના લોકો કમિશનર કચેરી પહોંચ્યા. પોલીસે એક તરફ કેસની તપાસ ના કરવી જોઈએ એવી સમાજની માંગ. સુરત પોલીસ કમિશનરને સમાજ દ્વારા આવેદન પાઠવીને ન્યાયિક તપાસની રજૂઆત કરી હતી. Reporter Rajubhai Sukhadiya, News7India.
તમારું નામ?
મારું નામ સુરેશભાઈ મોતીભાઈ દેસાઈ છે.
સુરેશભાઈ, રજૂઆત માટે આવ્યા છે, શું રજૂઆત છે?
રજૂઆત એવી છે કે અત્યારે અમે કમિશનર સાહેબને રજૂઆત જ કરવા આવ્યા છીએ કે નીલ જે છે એને અત્યારે સમજો કે આજે મીડિયા ટ્રાયલ અથવા તો કોઈ રાજકારણના દબાવથી ખબર નથી કેમ ડાયરેક્ટ જ નીલનું નામ લઈને એને જ એની બધી કલમો નાખવામાં આવી. હવે આ જૂની વાતો કંઈક છે કે ભાઈ વર્ષ પહેલાં આ દીકરો અને દીકરી બંને કોઈ એક ઇન્સ્ટિટ્યૂટમાં હશે, જેમાં એમના બંનેના એ લોકોના મિત્રતા હતી, તો એ એના ફાધરને ખબર પડી છે એ ટાઈમે, તો એમને વિષ્ણુભાઈને ફોન કરીને કીધું કે ભાઈ તારા દીકરાને સમજાવી દેજે. તો એમણે એમના દીકરાને બોલાવી અને બધું કહી બી દીધું કે ભાઈ તું હવે આવું આ બધું છે એટલે કે હોય તો આ બધું તારે બંધ કરી દેવાનું. તો ત્યારથી એ દીકરાએ એને બોલાવવાનું બંધ કર્યું. એના સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ બી એને એમાં બ્લોક કરી દીધી. પણ છતાંય હવે એની અંદર એમને કંઈક જીમે મેલની અંદર કંઈક મેસેજીસ કર્યા, જે મેસેજીસમાં કંઈક દીકરીએ ઘણા બધા એવા વસ્તુ લખી છે. અમે અત્યારે જોયું તો એમાં એવું લાગે કે ભાઈ એના પપ્પા કંઈક ગાળો બોલે, મારે એવું બધું બી લખેલું છે. સત્ય શું છે એ તો આપણે તપાસનો વિષય છે. હવે આ 8 મહિનાથી જે એના કોન્ટેક્ટમાં નથી, જે એનો કોઈ કોન્ટેક્ટ નથી, એ દીકરા ઉપર આજે તમે આક્ષેપ મૂકીને એને સીધો મરવાનો આક્ષેપ, એને મારી નાખે ભાઈ આના લીધે થયું, આ થયું, એ કઈ રીતે તમે ડાયરેક્ટ એવો આક્ષેપ કરી શકો? અમારું માંગ એક જ છે કે ભાઈ એની તટસ્થ તપાસ કરો. એના 8 મહિના દરમિયાન બીજું કંઈ શું કંઈ થઈ ગયું હોઈ શકે? ઘરમાં કંઈ ટોર્ચર હતું, શું હતું? એને દીકરીએ લખ્યું છે તો અમે અત્યારે મારી જોડે પુરાવા છે. હવે આપણે કોઈને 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 કશું કહેવા માંગતા નથી, પણ આની તટસ્થ તપાસ કરી અને જે જે આનો ન્યાય જે રીતે અપાતો એ રીતે આપો. ખાલી આપણે અને કોઈ સમાજો વચ્ચે આપણે વિગ્રહ નથી કરવાનો. આ તો બહુ રિસ્પેક્ટેડ સમાજ છે. સામે બધા સમાજ, અહીંયા સમાજો રિસ્પેક્ટેડ સમાજોના વિશે, એના વિશે, કોઈ સમાજની વિશે આ બધું આપણે ઝઘડવા બેઠા છીએ ના. કોઈ ઇન્ડિવિજ્યુઅલ કંઈ થયું હોય, જે બી થયું હોય, પણ સમાજ લેવલે આપણે લઈ નથી જવાનું. આ વાત આટલે જ આની તટસ્થ તપાસ થાય એના માટે જ અમે આવ્યા છીએ.